તો હેલો નમસ્કાર મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ અંબાજી અને અંબાજીથી આપણે જઈ રહ્યા છીએ અત્યારે ગબ્બર. અને અંબાજી અહીંયા ફોટા પાડવાની કે વિડીયો ઉતારવાની સખત મનાઈ છે, એટલે આપણે ગબ્બર જઈશું અને ત્યાંનો નજારો દેખાડીશું. તો બન્યા રહેજો વિડીયોમાં. વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો જઈએ ગબ્બર. તો મિત્રો તમે જોઈ શકો છો મારી પાછળ છે, આ છે અંબાજી અને આપણે અત્યારે જઈ રહ્યા છીએ ગબ્બર અને આ છે અહીંનો નજારો. તો મિત્રો અત્યારે આપણે ગબ્બર પહોંચી ગયા છીએ અને અહીંયા આપણે ઠંડુ પાણી પીધું છે અને સોડા પીધી છે. હવે આપણે તમને દેખાડીશું બેક કેમેરાથી કે આપણે ગબ્બર પહોંચી ગયા છીએ. મિત્રો આ રસ્તો જાય છે પાલનપુર તરફ અને આ જાય છે અંબાજી તરફ અને આ છે ગબ્બર, જ્યાં આપણે અત્યારે દર્શન કરવા આવ્યા છીએ. તો મિત્રો તમે જોઈ શકો છો અહીંયા ઉડન ખટોલાની પણ સુવિધા છે, જેના દ્વારા ઘણા લોકો આવે છે અને જાય છે, ચાલુ છે. અને અહીંયા નાની મોટી ચા નાસ્તાની સ્ટોલ પણ લગાવેલી છે. તો આ છે અહીંનો નજારો. તો મિત્રો આપણે વિસામો ખાઈ લીધો છે ને હવે જઈ રહ્યા છીએ ગબ્બર ચડવા. જોઈએ છીએ કેટલી વારમાં આપણે ગબ્બર ચડી જઈએ છીએ અને દર્શન કરીએ છીએ. તો મિત્રો તમે જોઈ શકો છો આ છે શક્તિપીઠ જવા માટેનું અને ગબ્બર તરફ પણ અહીંથી જવાય છે, એકાવન શક્તિપીઠ. તો હાલો નમસ્કાર મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છીએ શક્તિપીઠ જવાના રસ્તે અને ગબ્બર જવાના રસ્તે. ઘણા બધા લોકોને અહીંયા જ મિસ્ટેક થાય છે, જો હું તમને બેક કેમેરાથી દેખાડું છું. તો મિત્રો તમે આ સ્ટેપ જોઈ શકો છો, બંને તરફ આવે છે અને જાય છે. તે ગબ્બર તરફ જાય છે અને ઓલું જે સામે દેખાય છે તે એકાવન શક્તિપીઠ તરફ જાય છે. એટલા ગોળ રાઉન્ડ લે છે આખો, જે ગબ્બરની ફરતા આખો રાઉન્ડ છે ને એની ફરતા એકાવન શક્તિપીઠ છે અને આ નીચે જવાનો રસ્તો છે. તો ઘણા લોકો અહીંયા આવીને મૂંઝાય છે, એટલા માટે મેં આ તમને અત્યારે જણાવી દીધું છે. આપણે અહીંથી જઈશું ઉપર ગબ્બર તરફ.
તો મિત્રો તમે જોઈ શકો છો આ જાય છે ગબ્બર તરફ રસ્તો અને સામેથી આપણે નીચેથી આવી છીએ ને આ તરફ શક્તિપીઠ છે એકાવન, એ તરફ રસ્તો જાય છે. તો ઘણા લોકો અહીંયા મૂંઝાતા હોય છે. તો આપણો વિડીયો જોઈ લેજો અને ઘણા લોકોને શેર પણ કરજો, જેથી કરીને એમને પણ અહીંયા આવીને કન્ફ્યુઝન ન થાય. તો આપણે અત્યારે ચડી રહ્યા છીએ ગબ્બર. તો મિત્રો આ છે ગબ્બર જવા માટેનો રસ્તો અને આ બાજુ છે ઉતરવા માટેનો રસ્તો.
માતાજીનું છે બેન. હા, આ માથા પર મગો લાવો.
અરે આ પૈસા છે, કેટલા પૈસા?
નહીં દાદા બેન, થઈ ગયા.
તો મિત્રો અત્યારે અડધે પહોંચી ગયા છીએ આપણે ને હવે જઈ રહ્યા છીએ ઉપર.
અંતરની વાત કોઈને કહેવાની એવી રીતે દોસ્તી રાખી.
તો મિત્રો આપણે ઉપર જઈને દર્શન કરીને આવતા રહ્યા છીએ અને હવે નીચે જઈ રહ્યા છીએ. ઉપર કેમેરો અલાઉ નહોતો એટલા માટે આપણે ઉપરના દ્રશ્યો દેખાયા નથી અને થાક ઘણો બધો લાગ્યો હતો એટલે ઉપર પણ શૂટ પણ નથી કર્યું.